ગરવોગઢ ગિરનાર અને ગિરનારની ગોદમાં વસતું જુનાગઢ, જુનાગઢ શહેરની જીવાદોરી સમાન જે ડેમ છે એ છે જુનાગઢનો હસનાપુર ડેમ. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે જુનાગઢના ગરવાગઢ ગિરનારના. અત્યારનું જે પ્રકૃતિ તમે જોઈ શકો છો કે સોળે કળાએ ખીલી છે. જે રીતે ગિરનારની પર રૂની એક ચાદર ઓઢી હોય તેવું એક વાતાવરણ છે અને લીલોતરી આખી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો આખે આખો ગરવોગઢ ગિરનાર એક લીલી ચાદરથી ઢકાયેલો હોય તેવું દ્રશ્ય નિર્માણ થઈ રહેલું છે. હાલમાં જ જુનાગઢનો આ હસનાપુર ડેમ છે એ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને અહીંયા પાણી પણ ચોત્રીસ ફૂટ જેટલું પાણી ભરાઈ ચૂક્યું છે. જે વ્યૂ તમે જોઈ રહ્યો છો એ છે જુનાગઢના હસનાપુર ડેમના. હસનાપુર ડેમનું વર્ષો પહેલાં એક નિર્માણ કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો ચારે બાજુ પર્વતમાળા છે, એની વચ્ચે એક બંધ બાંધી અને આ ડેમનું નિર્માણ થયું હતું. તમે જોઈ શકો છો કે જે બંધ છે એ બંધ ઉપરથી પાણી ઓવરફ્લો થઈ અને જે ચાદરો પડી રહી છે, આ અલૌકિક નજારો છે. આ નજારો ભાગ્યે જ જે જોવા મળતો હોય છે. આ પ્રકારનો નજારો જે તમે જોઈ રહ્યા છો એ રીતે હસનાપુર ડેમ છે એ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ડેમની સાથે સાથે તમે જોઈ શકો છો કે અહીંયા પ્રકૃતિ પણ ચારે બાજુ એક ખીલી ઉઠી છે. જે રીતની વાત કરવામાં આવે છે જુનાગઢની, તો જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આ ડેમનું સંચાલન કરવામાં આવે છે અને હાલમાં જ જુનાગઢ મહાનગરપાલિકાને એક વોટર ક્રેડિટ પણ મળી છે. વોટર ક્રેડિટ એટલા માટે મળી છે કે અત્યારે જે એશિયાની જેટલી પણ મહાનગરપાલિકાઓ છે તેમાં જુનાગઢની મહાનગરપાલિકા વરસાદી પાણી સંગ્રહ કરવામાં ક્યાંક આગળ છે. આ જ રીતે જુનાગઢની અંદર વિલિંગ્ડન ડેમ પણ છે અને બીજા ઘણા બધા ડેમો છે. હું આગામી દિવસોમાં તમને એ પણ બતાવીશ. આ તો જુનાગઢનો હસનાપુર ડેમ. આવા જ વીડિયો સાથે અને આવી જ વાતો સાથે ફરી મળતા રહેશું. સાગર નિર્મલ, જુનાગઢ.